તો મને કરશે પાયા.
એવા કરતો યાર, કેવું પડે એવું હે નહીં. વાહ, અરે અરે.
આ તો નહીં ને આપલા પહેલું પા.
લા બાળા ના, હા હા હોય યાર. પૂછજે.
તમે નહીં પાયા પહેલું પા.
પહેલી બાનું ઘર કયું?
પહેલવાનું કરચો કો પહેલવાનું આયરું જ કરે. ઈકણ આઈને તો ઉભા રહ્યા કે પહેલવાનું કરચ્યું.
અરે પહેલી બાનું બરોબર. આ તો જોઈ પહેલી બાર બધા કાળો કાળો દૂધ છે.
તો એડ્રેસ માગવો હે ઈ મેં પાકે કાળા કાળા હે, એટલે તારા કાળા કાળા હું લેવા દેવા હે? એટલે મારું બેટું ભુવા ચો આયા હે? મારું હારું કે કાળા તો એટલે પોલ ના ખોલ દે યાર. ના ના, એવું તો નહીં હોય, પણ હમણાં થોડી વાર તો અંદર તો જાવું છે ઘરમાં. કોક તો કરવું જ પડશે, વિચારવું જ પેલું સમજવું જ પડે ને હતું. જા દો.
બા.
પહેલું પા.
હા બુઆજી,
હા.
આવો. આયા,
એટલે ભુવાજી
આવો.
આયા.
શું કા પહેલી વાર ફોન કર્યો તો?
સંસ્કાર હારા લે યાર તમે.
સંસ્કાર તો પહેલા જ પડે આમાં.
એટલે સંસ્કાર તો નહીં આવે પણ સમજી જાય ને.
એવું
જો વળી આર્યો કુકર બેહો પેલા એટલે ઘડીક બેહો.
વળી વળી લાવો યાર.
આ લાગ્યો.
કોણ લે તને?
લાવ.
ચો બીજે બીજે ઓર્ડર તો નહીં ને તમારો?
એ એ એ
એ
બે ઓર્ડર નહીં
અમે તો પૂરા ખાધા પીધા વગર આયા ડાયરેક્ટ.
એટલે અત્યારે રાતનું હોય?
રાતનું તો પૂછવું પડે, કોણ કહેતા હતા હોય બે જણા ફોન આવ્યો તો ત્યાં ફોન કર્યો.
રાતે તમારે કોઈ જવા નહીં મળે, બરોબર હોય જ રહેવાનું હોય. ચાલ તો થોડું મોડું થાય.
અલ્યા ભુવાજી, હું એમ કહું, આપણે પેલા બે ઓર્ડર રે, હવે એનું શું કરશો?
અરે તું યાર હવે ના બોલીશ યાર,
એટલે યાર હું ભાસ તો બોલો યાર.
થોડો અવાજ કાઢ બરોબર.
આરું યાર.
તમે છોકરો પાછા લે પાગા માલી. હા, બરોબર ને?
બરોબર.
બરોબર. બહુ પેલો કરે હે આરે છોકરો.
ભાઈબંધ જ છે યાર.
મેં એમ કીધું યાર દુશ્મન હે યાર.
એટલે ચીવું આમ શાંતિ ને?
બસ શાંતિ. કેવું કા પેલું બા?
આપણે શું કરવાનું ખબર હે? ફોનમાં વાત કરી એ જ કરવાનું હોય.
પેલું લે.
બસ આ ત્યાં કે ટુસકું કર્યું ને એવું લાગે યાર. ના કે કમ્પ્લીટ ડીલ કમ્પ્લીટ ફાઇનલ થઈ જઈ હતી, કમ્પ્લીટ ફાઇનલ.
અલે ડીલ ફાઇનલ ડીલ થઈ ગયેલી આવી પાછી પડે.
ના પડે યાર. હું યાર તમારે તો ગામના માણસો છે યાર. હું તો અભિયાલે કાળા કાળો કાળો હતો નેચાર ગયો, એને તો પૂછ્યું ને તો કે મારે શું લ્યા પગ ને પગ ભાગી નાખવા પડશે યાર, આવું બધું કીધું યાર.
હા, એ કાળો કાળો રહ્યો ને, એ કાળો ભાઈ નો હે અને એ જીવ કરે હે.
હા, એવું હોય,
એને આમાં શક હે એટલે થઈને જવાનું છે.
એવું હોય બધું બા જોઈ લઈએ તે આપણે,
એટલે એવી ખબર તો નહીં કે હીરો માણસ છે, પણ આ તો અમને શક પડે, સમજ્યા?
તે જોઈ લઈએ આપણે યાર. કોઈ એવો હતો નહીં, આપણે જોઈ જ લઈએ. કહેતો હતો શું કહો,
અલા યાર, તો જબરું હોય યાર, આ તો પુવાજી એક હોય યાર, તો ખાવા શરમાતા નહીં થોડા.
એ તો ખાવાની હોય તંગી હે ને, એમને ચાલો ખાવા કરશું.
ઓય, આપણે મરચું ખાઈએ નહીં યાર, સમજાવ ને યાર કોક.
શું બોલો?
એટલે તમારે ખાવાનું હોય તો કરી નાખીએ.
તો હાલ વાત કરી હું વાપરી યાર, નહીં ખાવું, રવા દો હવે, ચાલશે. અમે તમારું કોમ પતાવીને પૈસા પૈસા કશું લેવું નહીં, અમે જતા રહીએ, બરોબર?
તમે તાર
બીજે
હતા ના રહેલા બુવાજી એટલે.
એવું હોય એટલે હે ને, હાલ નહીં કેવું, આપણે જોઈ લેજો ને હરખું યાર, શું હોય અમારે યાર ઘરમાં યાર.
હા જોઈ લેવું, અમે એવું રાખતા નહીં. તમે મેં તમારી વાત કરીને તમે આવી વાત કરીને ખાવાનું એટલે યાર નહીં મજા આવે એવી અમને.
પણ યાર, આમાં પરિસ્થિતિ તમને ખબર નહીં.
યાર તે બધું સમજણ પડે છે, બહુ ખરાબ છે.
રોહો નહીં, રોહો નહીં, બધું બધું અમુક કરી જવાનું યાર, ભગવાન રોહો નહીં યાર, ભગવાન રોહો નહીં.
અને જો તમે આ યાર ભાઈ એમની પહા ના જતા કરી આલજો યાર.
ના યાર, હવે તમારી પરિસ્થિતિ સમજ્યા અને કરી આલીશ, તમને ખાવું નહીં બા.
એટલે તમે એવું ના સમજતા કે આવડું મોટું ઘર હે ને કે અમને તો પૈસા ખૂબ હશે, એવું ના સમજતા.
એ અમે વેચવા કાઢ્યું એટલે જ તાન.
આ તો આ બાપ દાદાનું હોય એવું હોય, બાપ
હા
એ બહુ
દાદાનું કરેલું પડ્યું હોય ને એટલે સારું હોય.
અને એ બહુ હવે વેચવા ઉપર આવી ગયા અમે, એટલે વેચવું હે.
એમ નહીં, અમારી પરિસ્થિતિ કેવી હશે તાણ અમે આવડું મોટું ઘર વેચતા હશું, એ તો વિચારો તમે યાર.
તો સાચી વાત યાર. હા હેડો, હું શું કહું, આપણે પેલું કોમ ચાલુ રાખો યાર, હમણાં બહાર નીકળવાનું.
એવું
બાની આપણે વાયકન રાખો પાર્ટી પીલા રૂમમાં રાખશું, વાયકન આમ તો સારું રહે, બાજુ રાખો બાજુ.
બહાર રાખો, સારું રહે યાર કોઈ.
આપણે પેલું માતાજી બેઠી નેચર રાખે થોડી સારું રહે.
હા એ સારું,
હા, એ સારું રહે, એ વાત સાચી. આપણને બહુ ખબર નહીં બધી, પણ સારું રહે.
સારું.
એ હેડો તાન શું કરીએ બીજું.
શું લાયા?
આમ કોક
અગરબત્તી લાવે ને
આ તો
હું શું કહું, આમ કોક કરજો યાર, યાર પૂરું પાડજો યાર, નકે આમાં
તૈયારી.
આ ભૂવો બેહે ને એક કોઈ કશાય કોઈનું દુઃખ નહીં રહેતું યાર.
એવું હે?
હોય યાર.
નખમાંય દુઃખ ના રહેવું જોવે, ખાલી એવું કરવાનું.
હા અત્યારે ઓ બે દાડા પછી આ તમારે ઘરની ડીલ બિલ કમ્પ્લીટ, અને જેને કાળું કર્યું હશે ને એને મારા હોમે લાવીને ઊભો રાખીશ. હવે બીજું કોઈ યાર
આવો જો.
આવો બુઆજી, આ તો મંદિર હોય
આ મંદિર
એ વાહ, હું લાવ કોણ કરવાનું.
લે.
પાછળ જો.
કોઈ તૈયારી કરી મેલી લાગતી નહીં મને
અરે યાર, આ શું ખબર હે, ઓછું બધું ઊભું કર્યું યાર, આ બધું કરવું જરૂરી છે ને યાર.
તમારી પરિસ્થિતિ હવે સમજી જો યાર, કોઈ જોડે પાછો.
અલા આમ
ઓ મોમ યાર, હે
આમ આમ એમ નહીં, આમ આમ એમ નહીં, આમ.
એટલે યાર મને હું ખોટો લાયો હંગાત. બોલો લે,
તો
પાથરો યાર, પંખો બંખો નહીં.
એવો કંટાળો આવે ને મને.
યાર પરિસ્થિતિ નહીં જોતા તમે, પંખો પંખો કરી દે હોય યાર. એક તો
બહાર જ્યાં લાગે.
ઈ આવે ઈ જ કર.
થઈ ગયું તૈયાર?
આ ઉભા ખાલી સેટ કરી દો.
આ ગુલાબી બંડી વાળો થોડો અલગ નહીં લાગતો માણસ?
અલગ લાગે એ, ભૂખે જબ્બર લાગી મને તો યાર.
મને એવું લાગે યાર.
ભૂખ તો એવી લાગી. આ તો કોમ બતાવવું પડે યાર, ભાઈબંધ ને યાર.
સાચી વાત,
પરિસ્થિતિ બહુ ખરાબ એટલે યાર.
સાચી વાત યાર. ભાઈ, તારો પ્રોગ્રામ નાખશો ભાઈ ખાવા.
મેં બોલો એટલે
પહેલો
લે ભાઈ,
હા થઈ ગયો યાર. આ એક તો
એ આમ યાર, આમ આમ.
ખબર નહીં પડતી, એ આવા આવા ટાઈમે નાહી જાય.
બોલાય ગલા પહેલવાન.
આવે કેટલા રેડે, જલ્દી હેડ.
કેટલી વાર યાર?
એટલે આવી યાર, કેમ બરકા પાડો યાર?
આ યાર છે તમે
અરે તમે યાર.
સમજી ગયો મારો જણો ભાઈ યાર.
મને ખબર હોય એ તારો ટાકરો જબર છે.
બે બે 10 મિનિટમાં લેક્ચર પૂરું અભી આવે.
અગરબત્તી કરો ને યાર,
એ ભાઈ, એટલે અગરબત્તી કર.
અગરબત્તી કરો ને યાર. પેલા એક પડી પેલા.
આ બોલી યાર, તમારા હાથે નહીં કરવી.
ભગવાન કરા તો, ભગવાન કરા તો. એ બેવન યાર.
બાકસ.
બાકસ નહીં પડી તો.
કંટાળો આવે યાર. તારો આરતી માં
અરે એ બંધા કર યાર.
અલા ના ના યાર, એવું ચમ કરો?
આ બુઆ હે કે હું હે?
ના ના, હું વાત કરું છું એમને. અ ભોન ભાઈ, તમે હે ને ચમ આવું કરો યાર?
વાગણના મંદિરે અને તો તમે દીવો કરો એટલે ભાઈ મને થોડું અલગ લાગ્યું એટલે.
અલા મંદિરે તો તાન દીવો ચોકન થાય તમે જ કહો તો પછી તાન આ શું તાન?
મંદિરમાં. મંદિરમાં જો અત્યારે જો આ સીધા નો ચાલે.
હા,
એટલે યાર સમજતા નહીં કોઈ નહીં.
શું શું ફરીથી બોલો ખાલી.
એ નહીં, આ મંદિર રહ્યું એ કયા માતાજીનું હોય? માતાજીનું હોય, પણ હું ગીત ગાતો હતો એટલે મેં તો માતાજી ખુશ થાય કે ના થાય?
હા, અલ્યા
અલે ઓય, એ
હું યાર બીજું કોઈ તમને કહેતો નહીં. ચાચી વસ્તુ હું તમને શું કહું ખબર?
એટલે મને ખબર નહીં પડતી ચાચી એટલે શું
ચાચી એટલે હે ને આમ બહુ, હા, તમને બહુ કહેતો નહીં.
વધારે
બે બેને મોટા. હું તમને શું કહું ખબર? એટલે આ માતાજીનું મંદિર હે, બરોબર? એટલે માતા
મેં તારે હું કઈ ખોટું કર્યું?
એમ નહીં, માતાજીના મંદિરમાં દીવો ના થાય તારે શું મસ્જિદમાં થાય?
ના યાર, હું એવું નહીં કહેતો યાર. જો દીવો ચાલુ થયો એટલે મને લાગ્યું, એટલે મને કોક તારીખ બારીખ મળી જો કે નહીં, એટલે મોડી ગા મંડી.
એમ નહીં. અરે તમારી વાત સાચી કે મંદિરે દીવો થાય અને હું માતાજીનું ગીત ગાઉં એટલે કે રાજી થાય માતાજી.
હા,
પણ તમે ગીત ગાઓ પણ શું કોમનું? તમારે કોઈ ભલેવાર હે? હું એમ કહું, એ બધું હે ને માનસિકમાં હોવું જોઈએ, સમજ્યા તમે?
પણ તો યાર કમ્પ્લીટ તો માનસી કીધું છું.
માનસિક એટલે આપણા મનમાં ખાલી આમ એ નહીં, મન સાફ હોવું જોઈએ,
આમ ફરી જો, બીજું કોઈ નહીં કેવું મારે. જો મને બોલાવાનો પછી. હા
મન સાફ હોવું જોઈએ, બરોબર?
હા, આમ ફરી જો હેડો, કોઈ ખબર નહીં જાય.
વાજી હતી ભાઈ, ઓલું યાર તમારા તો સગન છે.
હા છે,
એટલે કડવાજી, આ
કડવાજી જાદો ને તમારા ગામના, એ મારા પાસે મિત્ર હો જૂના.
કડવાજી.
ઓવે
બધાને ઓળખો જ છો ને યાર તમે તો. બીજા
એ તો હવે ખાલી કહેવામાં જતો રે.
એટલે આ કર્યો નહીં દીવો યાર. બુવાજી શું કરો?
કરે યાર.
એટલે યાર બુવાજી દીવો ચમ નહીં કરતા? તમારે મેં ઢીલા પણ આવી ગયું શું?
આ શું કરો?
એટલે કહું હળગી જાય અમારા.
આઈ.
લે નહીં આવતી યાર.
અલગ હે ને.
લે અગરબત્તી છુપાનું નહીં શું?
પરિસ્થિતિ નહીં સમજતા તમે અમારી. પેલા બોર્ડમાં ચોક દો, મજબૂત હશે.
એ એ એ એ એ એ એ બુવાજી, એ બુવાજી, તમે નોમના બુવાજી
એ એ ખાલી કહું લે ના જો ભાઈ બુવાજી, એ તમે સમજતા નહીં શું?
યા મને ચોક લગાવી તો પડશે.
ઓલા હું હાથમાં પકડવા બીજું કોઈ
લાવ 11 લાવ, લાવ 11.
એ આકારો યાર, મારા મોડું થયું હવે જબ્બર.
તમે
મારો મને બે હતો. આકારો પાઘડી બાગડી છોડી જાવ, દર્શન કરીને જય.
ટેકનોલોજી.
અલ્યા એમ ના આવે, ઊભું મૂકી દો.
હોય ચીના.
મજા આવે, મજા આવે મને તો.
લે યાર તું બંધા ને.
હા, ટેકનોલોજી.
ચાલો ટેકનોલોજી છે, ચાલુ કરું.
ચાલુ કરો.
જય માતાજી.
આપણે પહેલું બા રેકડી ગોયડો.
રેકડી ચાલુ કરવાનો બા, હું વેણો હતો.
હું કહું, હું કહું રેકડી, ગૌ રેકડી.
એટલે યાર
હું ગાઉં? હા હા,
રેકડી. રેકડી.
રેકણી બેકણી હમણાં રેકડી રેકડી ગાય, શેકડી હમણાં.
તમે કોણ યાર, મને યાર.
હા,
આ વેણ બધા જોઈ લો.
અરે યાર, આટલા બધા ઘઉં ના ખાય યાર, થોડા માપના હોય ભુવાજી.
આ આકારો લો, જોઈ લો.
એટલે મને લાગતું જ તું મુકું હારું ભુવાજી મેં ચમ હમણાં ઢીલા પણ આવી ગયું હોય.
ખાતા નહીં ને એટલે બધા આના હોય ને પ્રોગ્રામ એકમાં જાય.
એમની તો ખબર નહીં, એમની તો ખબર નહીં, પણ તમે તો નહીં જ ખાતા.
બતાવો યાર.
મને તો ખાતો જ નહીં યાર, મને ખાવાનું ગમતું જ નહીં.
એવું હોય?
હવે એવું હે, તમે ખાવાનું ગમે ને ખો તાણે.
હા, તમારે મેં ઢીલાપણું નહીં લાગતું.
એટલે
હા ભલે, એના અમુ નહીં જવાનું.
અલા પણ મારું મગજ ફેરવી નાખે.
અલા યાર, તમે આ નહીં જોતા યાર, પહેલું યાર તમે યાર બતાવો યાર.
વધાવો હોય.
ના પાડે હું
વેણ નાખો, વેણ.
જોઈ લે.
વેણ.
મેં
ભુવાજી,
હા,
કોઈ વધુ હોય કે ભાઈ વઢવું હોય રહ્યું?
ઉઠવું પડશે યાર.
એવું હોય?
ઓય યાર, તો જ આવે, મન તો નકર નહીં આવતી. અલ્યા શું થયું? શું થયું?
ઓ તમ રો
તો ભુવાજી કોમ થઈ જાવ છું મારું.
રોજો નહીં યાર.
અલ્યા આ તો ગુજરું હેડ્યું ભાઈ. આ કર્યા તમારે કોમ યાર.
પેલા તમે નાખો વેણ હશે ને તો નહીં રહું, વધાવો હશે તો રોઈશ.
મારે એવું છે. આ જોઈ લો, જોઈ લો, બસ જોઈ લો, જોઈ લો, જોઈ લો.
રોજો નહીં યાર. અરે રોજો નહીં યાર.
અલ્યા
અરે રોજો નહીં યાર. અરે રોય નહીં યાર, ના રોય યાર, ખરા ટાઈમ યાર.
એટલે એ ઉત્તમ, એટલે દુઃખ આપણે બે નહીં તો આપણે બે રોઈએ એનો પીલો ચમ રોવાય?
યો અલ્યા.
ના ના, એમને શું ખબર હે? એમને શું ખબર હે? ભૂખ લાગી હો.
અલ્યા પરિસ્થિતિ વાળા. હાલો, તમે શું માગ્યું તું?
હેડો ખાઈ લો.
ને
ના ના, એ તો થઈ ગયું, આવી ગયું આપણે.
આઈ ગયું ને?
હો, વાંધો નહીં.
આમ છે ભુવાજી. એટલે માતા આવે ને તો યાર મારી બહુ મસ્કરી કરે યાર.
અલા પણ આ હિસકા ના યાર,
લે યાર,
ચાલો લે, નહીં કરવું આ બધું.
ડી યાર, ડી ડી મગજ યાર, પણ તમે ડી હો.
જતા રહ્યો.
યાર મને ખબર યાર.
ડુપ્લિકેટ દી માં ગવાય
અલ્યા રેકડી કોની યાર તમે?
યે
હા, તમને આવડે તો આકારો ના આગળ યાર.
નહીં આવતી. આ તો ખાલી ચેક કરું પડે
ચેક કરો, મેલા ભોમાની
ના તો હું ખાલી જોવા આવતો.
શીખો તમે તાર.
શીખું.
ચાલુ કરો.
એ આવો આવો મારા પહેલું.
એટલે ઉભા રહો. પણ યાર આ માતા કઈ ધોણા એ તો પૂછવું પડે ને.
અલા હમણાં આવશે એટલે ખબર પડી જાય.
એવું આટા પૂછી લીધો કે
હા
શું તમારે
તમે તમારી માતા કઈ આવે?
રેગડા વાળી?
અલે અહીંયા બધે માતાજી વપરાતા, ભગવાને વપરાતા, શંકર ભગવાન. રેગડો વાળી માતા.
એની વાપરો કોકના મી આવે, ગહુમાં આવે, મેલડીમાં આવે, પછી યાદ કરો કે નો?
સિકોતરમાં આવે.
સિકંદરમાં આવે, મેલડીમાં આવે, કાકામાં આવે, સતીમાં આવે.
હા પણ આ ચી માતા એ રેગડા વાળી?
રેગડો વાળી યાર.
હું કાળા કાળા રેગડા લઈને આવું.
ઓહો,
લીલા કા લીલા
ના ના
આ તો જોબલી રેગડા વાળી હે.
ચોપલી ના હોય યાર, રેગડા કાળા કાળો કાળો.
લીલા છે.
એવું ના ના બરાબર.
હા
હવે આપણે ચાલુ કરો, આપણે રેગડા વાળી જોબલી રેગડા વાળી આવે એવું તો
ખાવા બોલાય પણ આવે. હાલો ચાલુ કરો, ચાલુ કરો. રેગડા વાળી બોલજો, નકર નહીં મજા આવે, નકર નહીં આવું હોય, રહી જાય માતા.
નકર નહીં આવે.
ઓલા માતાની જાય તો આપણું કોમ હમણાં રહી જાય હમણાં.
હોય યાર, કરવાનું તમારે કામ કરવાનું હોય.
ના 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 રિહાવા દઉં. અરે તો બેન બેન નાખતા તો કે આઈ સબૂત.
હાથમાં આલીશો.
મને યાર
એ આવો આવો મારા એ રેગડવાળી માતા આવો.
બાપો બાપો,
હે આવો આવો ને પહેલું બા ઉત્તમસિંહ નું દુઃખ ટાળો, હે મારી રેગડવાળી માતા આવો.
હા આય. હું કાળા કાળા રેગડા લઈને આવ્યો. સાચું કહું, જે ખાવા હોય આવી જાજો, નકર પછી એમ ના કે રેગડા નહીં આલે મને.
હા માતા, આપણે આમાં શું થયું ખબર હે?
હા બોલ.
વાળે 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 હે ને વેલા ઉપર તમારે રેગડા હતા, બરોબર?
હા
એટલે વાડે વાડે એવું ના કહેવાય. એટલે રેકડા તો માતાનું નામ યાર ખોટું લાગે આપણે.
અને આ હું એમ નહીં કહેતો, હું એમ કહું એટલે પેલા વેલો આવે એક રેગડો હોય કે પછી નીચે પેલા ઉગે એના બટાકા ગોર એરી ના હોય?
અલે આ બહુ મજાક કર્યો માતા.
લે વારે વારે
એટલે મજાક નહીં યાર ભાઈ, યાર ઓને રેકડી કાઢે ભાવ છોડમાં હોય
16માં હોય, 16માં. હા,
શું કહેતા હતા તમે માતા?
કોઈ નહીં માતા, કોઈ નહીં
કોઈ નહીં યાર, ખાલી પૂછતા હતા યાર કે માતા
ના તમે ઊંધું બોલ્યા, હવે નહીં આવે માતા, હેડો કરે લે આપણે.
એ હોય.
નહીં જાવ યાર, બેહો ને યાર, મજા આવે, આપણે ઘઉં હારા હે.
ના યાર, ઊંધું બોલ્યા કે રેગડો વારો, રેગડો વારો હોય, રેગડો પોય હોય, 16 હોય રેગડાનો
એ ભુવાજી બેહો ને યાર.
એવું છોડ હોય.
હોય.
અરે યાર એમ નહીં, હું કલાકાર જ હતો બરોબર.
એમને મને ચમ પૂછ્યું નહીં? મને ચમ
તમને ત્યાં પૂછ્યું, હું આમ જોડાઈ તમને પૂછતો હતો.
હવે મને બધું દેખાય, કોને પૂછ્યું તમે?
અરે તમારી માતા આયો એ. હવે કમ્પ્લીટ ગાવાનું, હવે કમ્પ્લીટ ગાવાનું.
ચાલુ કરો, નકર જતી રહે. છેલ્લો ચાલજો
મેં નાખજો ભાઈ, તમે નાખતા નહીં.
નાખીશ.
એ આવો આવો મારી રેગડાવાળી માતા આવો.
બાપો બાપો,
એ દુઃખના દુઃખ તારનારી, એ સુખને દુખી કરનારી અને સુખીને દુખી અને દુખીને સુખી કરનારી માતા આવો.
હા બના. હા આઈએ.
ઓ ના હોય. આઈ.
બે દર પગે લાગ્યું યાર.
સારું કરશે માતા, કદી કોઈ ભૂખે ના રાખે, બધા રેગડા ખવડાવે.
હું હમણાં પૂછો તો પૂછે ના રાખે મને.
રેગડો તો આજે ખવડાવીશ, કાલે ખવડાવીશ, પણ રેગડો થોડો કડવો હશે.
આઈ ના હોય.
અરે વાહ મારી,
કડવું સારું હોય.
હું શું કહું માતા, આપણા ઘરમાં યાર એક દુઃખ હે, સારું ખબર પડતી નહીં કે શિખર ચી રીતનું દુઃખ હે રહ્યું.
હા બોલો. દુઃખ? હા બોલો ખાલી.
એ ઉભા રહો પહેલું બા ઉભા રહો.
ગમે એવા કડવા ખવડાવી.
પેલા પ્રૂફ ચીના માતા હે, વેણ નાખવા દો.
એવું હોય
વેણ છે આ તો હાચુકલું.
એટલે માતા તો હે યાર, તમે ગમે તે મોણો હો, આ રેગડાવાળી માતા ઇતિહાસ તો હશે.
હા, રેગડાવાળી માનો ઇતિહાસ હો.
લો કડવાજી, તમારે જોવો હોય? તમારે જોવું હોય?
ના ના યાર,
લો.
નાખો તાણો
એક નહીં, એક નહીં, 100 દોણા. સાચું ખોટું બોલો.
યાર, વધાવો હોય, વધાવો હોય, વધાવો હોય,
હા શું થયું? બરાબર હાલો.
એ ભાવ છોન છોન બાટલો.
લો આ 100 દોણા પાકા હો.
પોચે યાર વધાવો.
કો શું થયું?
અહીં મને ખબર એવું બોલ્યું તમારે અમનું નોમ લેવા ભૂલ થઈ હે. તમે ચાંદના કળવાજી કળવાજી કરી રહ્યા હો.
અલે ઓએ
એટલે માતા કડવાજી હે કોણ?
કડવાજી મારા ગામનો મિત્ર જ છે.
એટલે તાણ આ વેણ ના પડે ને તો તો માતા નકોમી પડે યાર.
હા, હવે આલો વેણ ના પડે તો કો ખાલી મને પછી કો ઘેર ઘેર
લો 100 દોણા 100.
કોને વેણ ગોતો ખાલી.
વધાવો હોય યાર મારી,
પોતે જ આવે.
કોક તો લોચા થયા યાર.
કોઈ ભય ભય પડી જતો તમે તાર હોય નાખો.
હા, પોય પડી જાતું એવું હોય યાર. આ તો નાખજો, નાખો એનો.
જો લો 100 પાકા.
છો છો પાકા પાકા.
હા, મનમાં વાત હીરે બોલો, હું હતું સાચું કહી દો માતાજી.
હા હું કહું છું, તમારા ઘરમાં આ તમારા ઘરની વાત ઉપર આ કાવતરું કર્યું, સાચું ખોટું?
એટલે એ કાવતરું કર્યું.
હા
જો મારી એક ભાઈ ઉપર શક હતો બરોબર, પણ હવે આપણે એવું કહેવાય જ નહીં કે તું જ કર્યું હોય, ખોટું પડે.
હા હા.
એટલે માતા એટલું તો કીધું કે કોકે કાવતરું કર્યું હોય.
એ બંધો માતા બદલા નહીં લા, મજાકની માતા આયો.
ટેકનોલોજી.
મજાકની માતા, આપણે ઘરમાં દુઃખ હે પણ તો
હા હા, એ મને ખબર હે, રેગડા બધું ચૂસી લીધું એટલે કાળું થઈ ગયું, આ કડવું થઈ ગયું.
હા માતા સાચી હશે ને જોઈએ તાર.
ટેકનોલોજી.
જો માતા, એક કાળુભા કરીને હે, જો એમને કાવતરું કર્યું હશે તો વેણ, અને એમનો કોઈ વોક નહીં હોય ને તો વધાવો.
હા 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 હા. દોણા કહું, દોણા
વેણ વેણ
100 દોણા હે કે નહીં?
100 દોણા કમ્પ્લીટ મારી અને વેણ એટલે ઉત્તમ આપણો શખ બરોબર હતો કમ્પ્લીટ.
કાળું એ કર્યું પણ હું કર્યું
કાળું નો બોલાવો.
ઓભળો હવે માળી, અમે તો હવે આટલું જ તમારે વેણ વધારવાથી બધું આમ કરી ગયા બરોબર. એટલે હવે તમારે ક્યાં હોય ખાલી એમને કે ચમ કર્યું, શું કર્યું, એમને શું અમારથી શું લેવાનું હોય
એટલે હવે તમે કહો કે શું કર્યું?
એટલે હવે હે ને એમને જોઈને જ આતું યાર.
એવું હોય.
હા, એટલે આ દલાલ આયા તા.
હા હા, એના દલાલી હતા.
હા, એના દલાલ જ હતા.
અને શું હતું એટલે વાત હું કરતો હતો બીજે બરોબર, કે હારું ઘર હાલું હોય એટલે વાત બીજે કરતો હતો.
હા હા
કાયદેસર એને ઘરાક ગોતી આલ્યા કમ્પ્લીટ, પણ એ માણસને ધમકાઈને અને કાળુભાઈએ કીધું કે રહ્યા દો કે આ સાઈડ તો હું દલાલી કરું જ છું, એ ગમે તે કીધું હોય બરોબર. એમને એને ધમકાઈને બધું કીધું એટલે પછી એમને માણસને ચાલ્યો કાળુભાઈ.
હા
આમ પછી કીધું હોય કે તમારું ઘર કે હું વેચી આલીશ, પણ એમને હવે શિખર શું કરવું હોય ઘર એમને કીધું કે હું તમારું આલી આલીશ બરોબર, કે હું દલાલી કરું જ છું.
હા. એટલે એમને કીધું કે હું તમારું ઘર વેચી આલીશ, પણ આ વાત ક્યાં જેવી નહીં યાર.
કહી દો તમે તાર વાંધો નહીં.
કહી દો તમને હોતો નહીં પણ મારી તમે જે તમે શું કર્યું એમ કહો કે હવે એ તો અમારે ખબરમાં શક હતો, એ પાકો તો થઈ ગયો.
હા એ તો અમે કર્યું બધું જે કરવી.
એ
હવે માતા શું કે એ જોવાનું હોય,
જો મજાક નહીં માતા આવી સિરિયસમાં જતી એટલે કોક તો લોચા હે કે માતા તમે કોઈ કર્યું હોય એવું એમને ટુસકું કર્યું પછી તમે કોઈ કર્યું?
તમે કોઈ કરી આલવાનું બોલો, એને શું કરવું?
એટલે ખાલી આપણે એટલું જ જોવાનું હોય.
ચૂકી લીધું બધું દુખી રૂમ કે
એ બધું હતું ને ટુસકું.
હા
હા ને ઘર ઉપર મેં લીધું, તમારા પર મેં લીધું, બધું ચૂહી લીધું રેગડે યાર. એક જ રેગડું આમ કરીને કહ્યું, ખાલી ઉપરલો આવો આવો ખબર ડટ્ટો તો ચક્કે શરીર ખાલી આમ કર્યું ને તરત જ બધું અંદર આવી લાલ બમ થઈ ગયું રેગડું યાર.
ટેકનોલોજી.
એડ્રેસ આલું તમારે. આ વેણે જોઈ લો પેલા.
વેણ વેણ.
વેણ હે, સાચું ને?
વેણ યાર, આટલા બધા દોણા તમે વેણ નાખી યાર, ખરી વાત કહેવાય.
ખરું. હવે તમને એડ્રેસ આલું, જુઓ.
બોલો.
આ તમારા ઘરની સામે એક ઘર પડી ગયેલું હોય, સાચું ખોટું?
હા, સાચું સાચું.
એ તમારા ઘરની સામે જે બાયણું હોય એની નીચે ઉપર ચુંદડી અને નારિયેળ ટોકેલું પડ્યું હોય, એ કાળું પાય કાગતરું કરી મેલી દીધું. અને ના મળે ને તો આ ભૂવા પાણી ઘરું મેલ દેવું. બોલો વગર.